ઉપમા આપણે બનાવીએ છીએ, પણ આજે આપણે ઉપમાનું premix બનાવવાના છે. આ રીતે ઉપમાનું premix બનાવી અને ફ્રીજમાં સ્ટોર કરી શકીએ છીએ. ફક્ત એક જ ગ્લાસ ગરમ પાણી ઉમેરવાનું છે અને પાંચ જ મિનિટમાં ઉપમા છે તે બનીને તૈયાર થઈ જાય છે. એકદમ સોફ્ટ અને પોચો ઉપમા બને છે. બાળકો હોસ્ટેલમાં રહેતા હોય કે બહારગામ જતા હોય ત્યારે આ રીતે premix બનાવી અને આપીએ છીએ તો બાળકોને ઉપમા બનાવવાનું પણ ઇઝી થઈ જાય છે. તો ઉપમાનો premix બનાવવા માટે પેનમાં એક ટેબલ સ્પૂન સિંગ તેલ લેવાનું છે, જે મગફળીનું તેલ આવે છે તે લેવાનું છે, તેનાથી ફ્લેવર સારી આવે છે. હવે અહીંયા ચણાની દાળ લેવાની છે, જે સોફ્ટવાળા ચણા આવે છે તે લેવાના છે અને અડદની દાળ લેવાની છે. ચણાની દાળ અને અડદની દાળ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી શેકાવા દેવાની છે. ફ્રેન્ડ્સ, આજે આપણે ઉપમાનું premix બનાવીએ છીએ એટલે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. ધીમા ગેસ પર જ આપણે દાળને શેકાવા દઈશું. હવે અડધી ચમચી રાઈ ઉમેરવાની છે અને રાઈને પણ સરસ એવી તતરી જાય ત્યાં સુધી શેકાવા દઈશું. અહીંયા મેં બે લીલા મરચાં અને સૂકા મરચાં લીધા છે, તેને ઉમેરી અને સાતળવાના છે. તમારે તીખાસ વધારે જોઈતી હોય તો લીલા મરચાં વધારે પણ ઉમેરી શકો છો. હવે લીલા મરચાં આપણે ઉમેર્યા છે તે એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી સાતળવાનું છે. કહેવાય છે ને કે કડી પત્તા એટલે કે મીઠા લીમડાના પાન એ ઉપમાની જાન હોય છે. કડી પત્તા વગર ઉપમા અધૂરો છે. તો કડી પત્તા એટલે કે મીઠા લીમડાના પાન ઉમેરવાના છે અને સાતળવાના છે. હવે અહીં આપણે કાચી સિંગ લીધી છે, તો સિંગને ઉમેરી અને સાથે મિક્સ કરી લઈશું. હવે જે મીઠા લીમડાના પાન ઉમેર્યા છે તે પણ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી સાતળવાનું છે. હવે જે આપણે સિંગ તેલ લીધું છે તે ડ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે શેકાવા દેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે પાનને ટચ કરીએ છીએ તો પાન હજુ ક્રિસ્પી નથી થયા, એટલે હજુ સાતળવાનું છે. અહીંયા કાજુ લીધા છે તેને પણ ઉમેરી અને સાતળવાના છે. એટલે બે મિનિટ માટે સાતળી લઈશું એટલે સિંગદાણા અને કાજુ છે તે સરસ એવા ક્રિસ્પી થઈ જશે. અહીંયા બે મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈશું કે કઢી પત્તા એટલે કે મીઠા લીમડાના પાન ક્રિસ્પી થઈ ગયા છે કે નહીં. તો આ રીતે આપણે કઢી પત્તાને ચેક કરી લેવાનું છે અને તમે જોઈ શકો છો અને અવાજ પરથી પણ તમને ખ્યાલ આવી ગયો હશે કે એકદમ ક્રિસ્પી થઈ ગયા છે અને આપણે જે પણ મસાલા અંદર એડ કર્યા છે દાળ તે પણ સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે બે કપ રવો એટલે કે સૂજી ઉમેરવાની છે. તમારે વધારે એડ કરવી હોય તો પણ કરી શકો છો, પણ આજે આપણે બે કપ રવો લઈએ છીએ. તેને ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે જે રવો એટલે કે સૂજી ઉમેરી છે તેને શેકાવા દેવાની છે. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને ધીમા ગેસ પર જ આપણે રવો સૂજીને શેકાવા દેવાની છે. રવાનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી શેકાવા દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું અને સાતળી લઈશું.
ફ્રેન્ડ્સ, આજે આપણે ઉપમાનું premix બનાવ્યું છે અને આ premix બનાવી અને ત્રણ મહિના માટે ફ્રીજમાં સ્ટોર કરી શકીએ છીએ. બાળકો હોસ્ટેલમાં રહેતા હોય કે આપણે બહારગામ જતા હોઈએ ત્યારે આ રીતે premix બનાવી અને ગરમ પાણી ઉમેરીએ છીએ તો સોફ્ટ ઉપમા છે તે બનીને તૈયાર થઈ જાય છે. અહીંયા રવો છે તેને સારી રીતે શેકાવા દેવાનો છે, એટલે એટલે પાંચથી છ મિનિટ માટે રવાને શેકાવા દઈશું તો રવો છે તે સરસ એવો શેકાઈ જશે અને ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. ધીમા ગેસ પર જ આપણે રવાને શેકી લઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા રવો છે તે સરસ એવો શેકાઈ ગયો છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે.
આપણું ઉપમાનું premix છે તે બનીને તૈયાર થઈ ગયું છે. તમે ગેસને બંધ કરી અને ઠંડુ થવા દઈશું. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. અને હા ફ્રેન્ડ્સ, મારી રેસીપી તમને કેવી લાગે છે કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો અને તમે વિડીયો મારા ક્યાંથી જુઓ છો તે પણ જરૂર જણાવજો, એટલે મને પણ આઈડિયા આવે કે મારા વ્યૂઅર્સ મારી રેસીપી ક્યાંથી જુએ છે.
તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ સરળ અને ઇઝી ઉપમાનું premix બનાવવાનું, તો જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં પણ જરૂર જણાવજો કે તમને આજની પ્રીમિક્સની રેસીપી કેવી લાગી. તો અહીંયા આપણું ઉપમાનું premix બનીને તૈયાર થઈ ગયું છે. તો પ્રીમિક્સને પ્લેટમાં લઈ લઈશું અને ઠંડુ થવા દઈશું. હવે આજે આપણે ઉપમાનું premix બનાવ્યું છે તેમાંથી જ ઉપમા બનાવીશું. ફ્રેન્ડ્સ, માર્કેટમાં પ્રીમિક્સના પેકેટ મળતા હોય છે, પણ માર્કેટ કરતાં પણ ટેસ્ટી એવું ઉપમાનું premix આજે આપણે ઘરે બનાવ્યું છે. અને ઘરે ઉપમાનું premix બનાવ્યું છે તો premix ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે ઇન્સ્ટન્ટ ઉપમા બનાવીશું. તે પણ બે કપ ગરમ પાણી ઉમેરીએ છીએ તો આપણો ઇન્સ્ટન્ટ ઉપમા બનીને તૈયાર થઈ જાય છે. તો અહીં આપણે એક કપ ઉપમાનું premix લીધું છે અને બે કપ ગરમ પાણી ઉમેરવાનું છે. હવે એકવાર હલાવી લેવાનું છે અને ઢાંકણ ઢાંકી અને પાંચ જ મિનિટ માટે મૂકી દઈશું તો આપણે ઇન્સ્ટન્ટ ઉપમા બનીને તૈયાર થઈ જાય છે. બાળકો હોસ્ટેલમાં રહેતા હોય કે બહારગામ જતા હોય ત્યારે આ રીતે premix બનાવી અને આપીએ છીએ, તેમનું ઇન્સ્ટન્ટ ઉપમા બનાવી અને ખાઈ શકે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ઢાંકણ ઢાંકી દીધું છે અને પાંચ મિનિટ માટે મૂકી દઈશું. હવે આપણે સવારે નાસ્તામાં ઉપમા બનાવવો હોય તો આ જ પ્રીમિક્સમાંથી ઉપમા બનાવી શકીએ છીએ. તો પેનમાં તેલ લેવાનું છે, તેલ ગરમ થઈ જાય એટલે આપણે ડુંગળી ઉમેરવાની છે. તમે જે પણ વેજીટેબલ એડ કરવા હોય તે તમે એડ કરી શકો છો. અહીંયા તમે ગાજર, કેપ્સિકમ, બીન્સ અને વટાણા પણ લઈ શકો છો. અહીંયા મેં ગાજર અને ડુંગળી લીધી છે. લીલું મરચું પણ નથી લીધું, કેમ કે આપણે પ્રીમિક્સમાં લીલા મરચાં એડ કર્યા છે. તો હવે ડુંગળી અને ગાજર સોફ્ટ થઈ જાય ત્યાં સુધી સાંતળી લઈશું. અહીંયા મેં સિંગદાણા લીધા છે, તેને પણ સાંતળી લઈશું. અહીંયા વધારે નથી સાંતળવાના, થોડો ક્રન્ચી ટેસ્ટ હોય તો વધારે સારું લાગે છે. હવે એક કપ premix ઉમેરવાનું છે અને મિક્સ કરી લઈશું. હવે અહીંયા આપણે ઉપમા બનાવીએ ત્યારે રવાને શેકવું પડે છે, પણ premix બનાવેલું હોય તો પ્રીમિક્સને એડ કરી સાથે મિક્સ કરી લેવાનું છે અને અને નોર્મલ પાણી ઉમેરી લેવાનું છે. તો આપણો વેજીટેબલ ઉપમા બનીને પણ તૈયાર થઈ જશે. સવારે નાસ્તામાં આ રીતે ઉપમા બનાવીને પણ સર્વ કરી શકો છો. અત્યારની ભાગદોડમાં આપણે ટાઈમ ના હોય ત્યારે આ રીતે premix બનાવેલું હોય તો તમે ઇન્સ્ટન્ટ બનાવી અને બાળકોને સર્વ કરી શકો છો અને નાસ્તામાં પણ સર્વ કરી શકો છો. અહીંયા આપણે જે ઇન્સ્ટન્ટ ઉપમા બનાવ્યો છે તેમાં પાંચ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ અને પોચો ઉપમા બનીને તૈયાર થઈ ગયો છે. અહીં આપણે પ્રોપર માપ સાથે બનાવ્યો છે, એટલે એક કપ premix લીધું છે તેના પ્રમાણમાં બે કપ પાણી લીધું છે, એટલે પ્રોપર પાણી છે એટલે ઉપમા છે તે સોફ્ટ બન્યો છે. તો હવે આપણે ઉપમાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. વેજીટેબલ ઉપમા બનાવ્યો છે તેને બે મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને થવા દઈશું, એટલે વેજ ઉપમા છે તે પણ બનીને તૈયાર થઈ જશે.
તો અહીં આપણે જે પ્રીમિક્સમાંથી ઇન્સ્ટન્ટ ઉપમા બનાવ્યો છે તે ઠંડો થઈ ગયો છે અને ઠંડા થયા પછી પણ તમે જોઈ શકો છો કે એકદમ છૂટો ઉપમા બનીને તૈયાર થાય છે. તો ઉપરથી થોડું ઘી ઉમેરવાનું છે અને સારી રીતે મિક્સ કરી અને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આ રીતે આપણે હાથથી પણ ટચ કરીએ છીએ તો એકદમ સોફ્ટ અને પોચો એવો ઇન્સ્ટન્ટ ઉપમા બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણે જે વેજીટેબલ ઉપમા બનાવ્યો છે તે પણ તમે જોઈ શકો છો કે સોફ્ટ અને પોચો બન્યો છે અને ઠંડો થશે ત્યારે છૂટો પડશે અને સરસ એવો સોફ્ટ પોચો ઉપમા છે તે બનીને તૈયાર થાય છે. તો હવે આપણે ઉપમામાં લેમન જ્યુસ ઉમેરવાનું છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. તમારે લીલા ધાણા એડ કરવા હોય તો પણ કરી શકો છો. ફ્રેન્ડ્સ, આ રીતે ઉપમાનો પ્રીમિક્સ એકવાર ઘરે બનાવશો ને તો બીજી વાર માર્કેટમાંથી પ્રીમિક્સ લાવવાનું તમે ભૂલી જશો. તેટલો ટેસ્ટી અને સોફ્ટ ઉપમા છે તે ઘરે બનીને તૈયાર થઈ જાય છે. તો અહીં આપણે ઇન્સ્ટન્ટ ઉપમા બનાવ્યો છે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું અને જે પ્રીમિક્સ બનાવ્યું છે તેને પણ સર્વ કરીશું અને અને પ્રીમિક્સ બનાવ્યું છે ટાઈટ કન્ટેનરમાં સ્ટોર કરી દઈશું. અહીં આપણે વેજીટેબલ ઉપમા બનાવ્યો છે તેને પણ સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું અને કાજુથી ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે જે વેજીટેબલ ઉપમા બનાવ્યો છે તેને પણ સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આ વેજીટેબલ ઉપમા છે તે સવારે નાસ્તામાં પણ સર્વ કરી શકો છો અને સાંજે ઓછી ભૂખ હોય ત્યારે પણ સર્વ કરી શકો છો. તો હવે કાજુથી ગાર્નિશિંગ કરીશું તો ઉપમાને ગરમા ગરમ સર્વ કરીશું. તો સવારે નાસ્તામાં ખાઈ શકાય, બાળકોને પણ ઇઝી પડે અને બાળકો હોસ્ટેલમાં રહેતા હોય કે બહારગામ જતા હોય ત્યારે આ રીતે પ્રીમિક્સ બનાવી અને સર્વ કરી શકો છો. તો તમને આજની મારી ઉપમાના પ્રીમિક્સની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. મળીએ છીએ નવી એક આસાન અને હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy.